Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કારગીલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી. જીલ્લા ભાજપ સંગઠન દ્વારા ધ્રાંગધ્રા સંસ્કારધામ ગુરુકુળ ખાતે યોજાયો કાર્યક્રમ. કચ્છના પૂર્વ ધારાસભ્ય પંકજ મહેતાએ આપ્યું માર્ગદર્શન. કાર્યક્રમમાં ધારાસભ્ય પ્રકાશ વરમોરા, ગુરુકુળના વિદ્યાર્થીઓ, માજી સૈનિકો તેમજ જિલ્લા ભાજપના સંગઠનના હોદ્દેદારો રહ્યા ઉપસ્થિત. માજી સૈનિકોનું શાલ ઉઢાડીને કરવામાં આવ્યું સન્માન. આવા કાર્યક્રમો થકી આજના યુવા પેઢીને દેશ પ્રત્યે ભાવના વધે, દેશ વધુ મજબૂત બનશે. આજે કારગીલ વિજય દિવસને પચીસ વર્ષ પૂર્ણ થતાં સમગ્ર દેશ અને રાજ્યમાં વિવિધ રીતે તેની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા કક્ષાના કાર્યક્રમ ધ્રાંગધ્રા સંસ્કારધામ ગુરુકુળ ખાતે યોજાયો હતો. આજની યુવા પેઢીને દેશ પ્રત્યે ભાવના જાગે તેમજ કારગીલ યુદ્ધમાં ભારતે વિજય મેળવ્યો તે વખતની શું પરિસ્થિતિ હતી અને તે સમયે આપણા સૈનિકો કેવી રીતે આ સમય પોતાની ફરજ બજાવે છે અને યુદ્ધ વખતની વિકટ પરિસ્થિતિમાં જે કામગીરી કરી તે કામગીરી થકી જે વિજય મેળવ્યો તે માટેની માહિતીનું આજની યુવા પેઢી તે વખતની પરિસ્થિતિની વાત જાણી હતી. કાર્યક્રમમાં કચ્છના પૂર્વ ધારાસભ્ય પંકજ મહેતાએ કારગીલ યુદ્ધ વખતે સરહદ પર શું પરિસ્થિતિ હતી તે માટેની વિસ્તૃત વાત પોતાના પ્રવચનમાં કહ્યું હતું. કાર્યક્રમમાં માજી સૈનિકોને ફુલહાર કરી શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં કારગીલ યુદ્ધ વખત ત્યાં સરહદ પરની પરિસ્થિતિ તેમજ યુદ્ધ કેવી રીતે કરવામાં આવ્યું તેની ડોક્યુમેન્ટરી ફિલ્મ નિહાળી હતી. કાર્યક્રમ કાર્યક્રમમાં કારગીલ યુદ્ધ સમયે જે સવા જવાનો શહીદ થયા હતા તે લોકોને પણ યાદ કર્યા હતા. કાર્યક્રમમાં ધારાસભ્ય પ્રકાશ વરમોરા, જિલ્લા પંચાયતના સભ્યો, ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ, જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
આજરોજ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા એક વિશાળ કાર્યક્રમનું, કારગીલ વિજય દિવસની ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં ખૂબ મોટી સંખ્યાની અંદર તમામ વર્ગના લોકો સાથે સાથે યુવાનો અને વિદ્યાર્થીઓની પણ ઉપસ્થિતિ હતી. કારગીલના વિજયની ગાથાઓ એ અહીં રજૂ કરવામાં આવી હતી અને સાથે સાથે પૂર્વ સૈનિકોનું સન્માનનો કાર્યક્રમ પણ અહીં રાખવામાં આવ્યો હતો અને પૂર્વ સૈનિકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. અહીં લોકોએ કારગિલના યુદ્ધને ખૂબ સારી રીતે રસ દાખવીને સમજવાનો પ્રયાસ કર્યો હતો અને હેતુ એ આવનારી પેઢીને આ આપણા દેશના જવાનોએ જે સર્વોચ્ચ બલિદાન આપ્યું હોય એ કારગિલના યુદ્ધની વાત અને જવાનોના બલિદાનની વાત દરેક યુવાનને ઘર ઘર સુધી પહોંચે એ પ્રકારનો પ્રયાસ હતો.
મારું નામ ઝાલા દક્ષરાજસિંહ પરાક્રમસિંહ છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. અમારે આજ રોજ શ્રી સંસ્કારધામ શ્રી સ્વામિનારાયણ સંસ્કારધામ ગુરુકુલ ધ્રાંગધ્રામાં વિશ્વ કારગિલ વિજય દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંકજ મહેતા સાહેબ દ્વારા અમને સૌને કારગિલ વિજય કેવી રીતે આપણને પ્રાપ્ત થયો છે તેનું જ્ઞાન આપવામાં આવ્યું હતું. અહીં અમારી ગુરુકુલમાં માજી સૈનિકોનું સન્માન પણ કરવામાં આવ્યું અને સાથોસાથ અમે કારગિલની એક ફિલ્મ પણ જોઈ કે કઈ રીતે આપણા જે સરહદ ઉપર રહેલા યુવાનોએ, જે આર્મી આર્મીઓ છે, તેમને કારગિલ વિજય પ્રાપ્ત કર્યો હતો. ખરેખર આ યુવાનો જે કારગિલ વિજય પ્રાપ્ત કર્યો, તેમાં જે કારગિલ વિજયમાં શહીદ થયેલા યુવાનોને આપણે આપણા દિલથી શ્રદ્ધાંજલિ આપવી જોઈએ.